રાપર તાલુકામાં વન્ય પ્રાણીઓ માટે જલ મંદિર અભિયાન. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વનવગડામાં વિચરતા વન્ય પ્રાણીઓ અને પશુ પક્ષીઓ માટે પીવા માટે પાણી કાળઝાળ ગરમીમાં મળી રહે તે માટે કચ્છ જલ મંદિર અભિયાન કાર્યક્રમ અંતર્ગત રાપર તાલુકાના દેશલ પર આસપાસના ડુંગર તથા વનવગડામાં તથા રણકાંઠા વિસ્તારમાં વન્યજીવો, પક્ષીઓ અને અબોલ જીવોને કપરા ઉનાળામાં પીવાનું પાણી મળી રહે તે માટે ખાડા કરી તેમાં પ્લાસ્ટિક પાથરી નર્મદાનું મીઠા પાણીનું ટેન્કર દ્વારા પાણી આપવામાં આવે છે. આ માટે ગ્રામ્ય સ્વરાજ સંઘના ધર્મેન્દ્ર પટેલ, કચ્છ જલમંદિર અભિયાનના જહેશ લાલકા તેમજ કુલદીપ ભાવસાર તેમજ મહાદેવાભાઈ કોલીના સમગ્ર પરિવારે જહેમત ઉઠાવી હતી. કચ્છ જલમંદિર અભિયાન કાર્યક્રમ અંતર્ગત આ વર્ષે કચ્છમાં સિત્તેરથી વધુ તળાવોનું સમારકામ લોકભાગીદારી સાથે દાતાઓના સહયોગથી પૂર્ણ કરવામાં આવશે.